ahmedabad શહેરના thaltej વિસ્તારમાં 3 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. આ અંગે વાત કરીએ તો પારિવારિક કંકાસે ગંભીર સ્વરૂપ ધારણ કરતા બનેવીએ પોતાના સગા સાળા પર ફાયરિંગ કર્યું. આ બનાવના મૂળમાં પતિ પત્ની વચ્ચેનો ઝઘડો જવાબદાર છે. પતિ પત્નીના વચ્ચે ઝઘડો હતો તે દરમિયાન સમગ્ર બનાવ સામે આવ્યો છે. પતિ પોતાની પત્નીને નિયમિત રીતે માર મારતો હતો, જેના કારણે કંટાળીને પત્નીએ આ અંગેની જાણ તેના ભાઈને કરી અને ભાઈ તેની બહેનને સાસરીમાંથી પોતાના ઘરે પાછી લઈ જવા માટે thaltej પહોંચ્યો. તો બહેનને લઈ જવા બાબતે સાળા અને બનેવી વચ્ચે ઉગ્ર વિવાદ થયો, ઉગ્ર બોલાચાલી થઈ. બનેવી મૌલિક ઠક્કરે આવેશમાં આવીને 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં તેના સાળા સુધીરને ગંભીર ઈજા પહોંચી. તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. આ ફાયરિંગના બનાવથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. આ બનાવની જાણ થતાં જ બોડકદેવ police ઘટના સ્થળે દોડી આવી અને તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો પોલીસે મૌલિક ઠક્કર સહિત 2 લોકો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.